નમસ્કાર મિત્રો, બાય your dream channel ઉપર હું તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આ વિડીયોની અંદર 5 એવી સસ્તી ગાડીઓ અને સીએનજી કારની વાત કરશું, બરાબર છે, જે ખૂબ જ સસ્તી કિંમતમાં તમને મળી રહેશે. તેમાં પહેલી ગાડી રહેશે અલ્ટો 800, બરાબર છે, જે તમને સીએનજી પેટ્રોલની અંદર જોવા મળશે. મોડલ રહેશે 2016, બરાબર છે. ત્યારબાદ i10 મળશે તમને જોવા, જેનો મોડલ રહેશે 2012, બરાબર. અલ્ટો 800 જોવા મળશે, તે તમને જોવા મળશે 2013નું મોડલ છે. ક્વિડ જોવા મળશે 2016નું મોડલ અને ઇકોસ્પોર્ટની વાત કરી લઈએ તો તે પણ 2016નું મોડલ તમને જોવા મળશે. હવે વિડીયોમાં આગળ વધીએ તો પહેલાં અલ્ટો 800 ગાડી છે, જે તમે જોઈ શકો છો. સિલ્વર કલરની અંદર ઇન્ટિરિયરનો ફોટો છે, સાઈડનો ફોટો છે, અનટચ કન્ડિશનની અંદર તમને જોવા મળે છે. તેમાં કોઈ પણ જાતનો સ્ક્રેચ જોવા મળતો નથી. ખૂબ જ સારી એવી કન્ડિશનની અંદર ગાડી તમે જોઈ શકો છો. તેની ડિટેલની વાત કરી લઈએ તો ગાડીનું નામ છે અલ્ટો 800, જે તમને પેટ્રોલ અને સીએનજીની અંદર જોવા મળે છે. ત્યારબાદ તેના એન્જિનની વાત કરી લઈએ તો 796 સીસીનું તેની અંદર પેટ્રોલ અને સીએનજીનું એન્જિન આપેલું છે. અને યરની વાત કરી લઈએ તો આ મોડલ છે 2017નું, બરાબર. અને કલરની વાત કરીએ તો સિલ્વર કલરની અંદર જોવા મળે છે. ઓનર છે તેના મયુરભાઈ ગઢિયા, બરાબર, સોરી મયુરભાઈ ગજિયા તેના ઓનર છે. અને પ્રાઇસની વાત કરી લઈએ તો 2,10,000 સુધીમાં આ ગાડી વેચવાની છે. જે પણ મિત્રો ગાડી ખરીદવા માગતા હોય તે કોમેન્ટ નીચે કરે, તેને તમામ વિગતવાર માહિતી આપી દેવામાં આવશે. ઓનરનો કોન્ટેક્ટ ડિટેલ આપી દેવામાં આવશે. એટલે તમારે ગાડી ખરીદવી હોય તો નીચે કોમેન્ટ કરવાની રહેશે. હવે આગળ વધીએ તો i10 ગાડી છે જે 2000, બરાબર છે, જે GJ 21ની અંદર તમે જોઈ શકો છો. ત્રણ ફોટોસ છે, ફ્રન્ટ એટલે આગળનો ફોટો પણ ખૂબ સારી એવી અનટચ કન્ડિશન દેખાઈ રહી છે. સાઇડ પ્રોફાઇલ તમે જોઈ શકો છો, ગાડી સારી એવી કન્ડિશનમાં છે. હવે તેની ડિટેલની વાત કરી લઈએ આપણે તો ગાડી છે Hyundai i10 CNG, 10 sorry 1086 સીસીનું તેની અંદર પેટ્રોલ એન્જિન આપેલું છે. ત્યારબાદ વાત કરીએ તો યર 2013નું મોડલ છે, વ્હાઇટ કલરની અંદર જોવા મળે છે. ઓનરની વાત કરીએ તો દિલીપભાઈ તેના ઓનર છે. અને પ્રાઇસની વાત કરી લઈએ તો 1,30,000 સુધીમાં ગાડી આપવાની છે. જે પણ મિત્રો ગાડી પસંદ આવે તે લોકો કોમેન્ટ કરે, બરાબર. ડિટેલ મેળવવા માગતા હોય તે પણ લોકો કોમેન્ટ કરે, તેને તમામ ડિટેલ અમારા દ્વારા પ્રોવાઈડ કરવામાં આવશે. હવે આગળની ગાડીની વાત કરીએ તો અલ્ટો ફરીથી વાત કરીએ આપણે. અલ્ટો 2013નું મોડલ છે, બરાબર છે, વ્હાઇટ કલરની અંદર છે, ગ્રાફિક્સ સાથે છે. 2010નું, સોરી GJ 3 પાર્સ GJ 10 passing છે અને 5324 નંબર છે. ખૂબ સારી એવી કન્ડિશનમાં ગાડી છે. ગાડીની ડિટેલની વાત કરીએ તો ગાડી છે અલ્ટો 800, બરાબર, પેટ્રોલ અને સીએનજીની અંદર તમને જોવા મળે છે. તેની અંદર 796 સીસીનું પેટ્રોલ એન્જિન આપેલું છે, જ્યારે 2013નું મોડલ છે આ ગાડી અને વ્હાઇટ કલરની અંદર છે. આ ગાડીની એક વાત એ છે કે સીએનજી તેની આરસી બુકમાં ચડાવેલું નથી, એટલે જે પણ મિત્રો ખરીદે બરાબર, તેને સીએનજી આરસી બુકમાં ચડાવવું પડશે. હવે ઓનરની વાત કરીએ તો રણજીતભાઈ તેના ઓનર છે અને પ્રાઇસની વાત કરીએ તો માત્ર ને માત્ર 1,51,000ની અંદર આ અલ્ટો ગાડી આપવાની છે. હવે આગળની ગાડીની વાત કરીએ તો ક્વિડ, રેનોલ્ડની ક્વિડ છે, બ્રાઉન કલરની અંદર, GJ 18 passing છે. ગાડીની ખૂબ સારી એવી કન્ડિશનમાં તમે જોઈ શકો છો, આગળ ગ્રીલ નાખેલી છે, બરાબર. ત્રણ ફોટોઝ આપેલા છે. હવે ગાડીની ડિટેલની વાત કરી લઈએ તો ગાડીનું નામ છે ક્વિડ, પેટ્રોલ અને સીએનજીની અંદર તમને જોવા મળશે. તેની અંદર 999 સીસીનું પેટ્રોલ એન્જિન આપેલું છે. ત્યારે યરની વાત કરી લઈએ તો મેન્યુફેક્ચરિંગ અને રજિસ્ટ્રેશન યર 2012 છે અને કલરની વાત કરીએ તો બ્રાઉન્સ કલરની ગાડી છે અને ઓનર છે શક્તિસિંહ વાઢેર, બરાબર. અને પ્રાઇસની વાત કરીએ તો માત્ર ને માત્ર 2,30,000ની અંદર આ ગાડી આપવાની છે. હવે આગળની ગાડીની વાત કરીએ તો ઇકો સ્પોર્ટ ગાડી છે, ખૂબ સારી એવી કન્ડિશનમાં છે. સાઇડ પ્રોફાઇલ તમે જોઈ શકો છો, ફ્રન્ટ પ્રોફાઇલ અને ઇન્ટિરિયરનો ફોટો પણ તમે જોઈ શકો છો. ખૂબ સારી એવી કન્ડિશનમાં ગાડી આપેલી છે. તેની ડિટેલની વાત કરી લઈએ તો તેની ડિટેલની વાત કરશું તો નામ છે ઇકોસ્પોર્ટ, જે ડીઝલની અંદર તમને જોવા મળશે. એન્જિન સીસીની વાત કરીએ તો 1498 સીસીનું ડીઝલ એન્જિન આપેલું છે. યરની વાત કરીએ તો 2016નું મોડલ છે અને વ્હાઇટ કલરની અંદર તમને જોવા મળે છે. ઓનરની વાત કરીએ તો લખનભાઈ જોગલને આ ગાડી વેચવાની છે. તેના પ્રાઇસની વાત કરી લઈએ તો 5,65,000ની અંદર આ ગાડી આપવાની છે, જે તમને GJ 6 પાર્સિંગની અંદર જોવા મળશે. જે પણ મિત્રો ગાડીઓ ખરીદવા અથવા તો વેચવા માગે છે તે લોકો ખાસ અમારો સંપર્ક કરે. જે લોકોને ગાડી વેચવાની છે તે લોકો નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર અમારો સંપર્ક કરે અને ગાડીની ડિટેલ મોકલવાની રહેશે. અને જે લોકો ગાડી ખરીદવા માગે છે તે વિડીયોની અંદર પોતાની કોમેન્ટ જરૂર કરજો, બરાબર છે. આવા જ વિડીયો અને રેગ્યુલર અપડેટ માટે હમણાં ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લેજો. મળીશું નવી ગાડીઓ નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.